અ, નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં લગ્નના ઘણા વર્ષ પછી એક બાળકનો જન્મ થાય છે. તમે જોઈ શકો છો કે આ બેનના ખોળામાં એ બાળક અત્યારે બેસેલું છે. તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે એમને આ જે પરિણામ મળ્યું કેવી રીતના મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ મનીષ ચુનીલાલ પટેલ, કણભાઈ જગનફળિયા, ચીખલી અને જિલ્લો નવસારી.
અને ગામ કયું? એટલે તાલુકો અને જિલ્લો નવસારી. ઓકે, તમારું નામ?
રીટા કુમારી મનીષભાઈ.
ઓકે, મને એ જણાવો મનીષભાઈ કે આજે બાળકનો જન્મ થયો કેટલા મહિના થયા?
હા સર. એ અઢી મહિના થયા સર, અઢી મહિના થઈ ગયા.
અઢી મહિના થઈ ગયા. અચ્છા, તો આજે અત્યારે રિઝલ્ટ આવ્યું એ શેનાથી આવ્યું?
હમ. એ સર, મેં netsurf કંપનીની પ્રોડક્ટ લીધી અને netsurf કંપનીની,
કઈ પ્રોડક્ટ? કઈ અહીંયા રાખી છે જે આ જ છે ને
હા, આ હા, નેત્રામોર પાવડર છે, હમ મેન વુમન અને ઇઝી ડેટોક્સ છે.
આજે? હા, અચ્છા. મેન વેલનેસ છે, વુમન વેલનેસ છે, ન્યુટ્રી હાર્ટ છે અને ન્યુટ્રી લીવર છે.
હા, મેન વેલનેસ નથી. હા, ઓકે સર.
આ પ્રોડક્ટ તમે વાપરી,
હમ હા સર.
કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયું?
સર, ત્રણ મહિના કમ્પ્લીટ વાપરી,
ત્રણ મહિના કમ્પ્લીટ વાપરી અને રિઝલ્ટ મળી ગયું.
કમ્પ્લીટ વાપરી, મળી ગયો.
અને આજે તમારા ત્યાં આ બેબી છે, બરાબર ને?
બેબી આરવી.
શું નામ રાખ્યું? આરવી.
હમ
ઓકે, હવે મને એ જણાવો કે લગ્નના આટલા, મતલબ કેટલા વર્ષ કીધા તમે?
લગ્નના દસ વર્ષ.
દસ વર્ષ.
હા, બે હજાર પંદર, ત્રેવીસ અગિયાર બે હજાર પંદર.
ઓકે, એટલે દસ વર્ષ થઈ ગયા અને પછી તમારે ત્યાં રિઝલ્ટ આવ્યું.
હા સર.
હવે સામાન્ય રીતે કોઈને પણ આવી સમસ્યાઓ હોય એટલે શું કરતા હોય, કોઈને કોઈ સારવાર કરાવે, કોઈને કોઈ ટ્રીટમેન્ટ કરાવે.
હા સર. હમ
તો એવું તો થયું જ હોય નહીં કે દસ વર્ષ સુધી તમે બેસી રહ્યા હોય, બરાબર ને?
ના સર.
તો તમે ક્યાં ક્યાં ટ્રીટમેન્ટ કરાવેલી, શું શું કરાવેલી, ડિટેલમાં વાત કરો.
સર, અમે શરૂઆતી ટ્રીટમેન્ટની વાત કરીએ તો અમારી બાજુનું જ ગામ ગોરથલ છે.
હા,
આજે એ ડૉક્ટર નથી રહ્યા, પણ એક માન્યતા પ્રમાણે અમારા આજુબાજુના ગામના વિસ્તારના, હા હા, બધા, હા
અચ્છા. ઘણા બધા વિસ્તારમાંથી આવે, દક્ષિણ ગુજરાતમાંથી ટોટલ વલસાડ, નવસારી, આ બે જિલ્લામાંથી તો વધારેમાં વધારે લોકો અહીંયા આવે ટ્રીટમેન્ટ માટે, અમને પણ એ ખ્યાલ છે.
હા હા હા. અને અમારી શરૂઆતી ટ્રીટમેન્ટ ત્યાં રહી અને એ અમે પાંચ છ મહિના જેવી કરી અને પછી ત્યાંથી પછી અમે વલસાડ સંજીવનીમાં ગયા, ત્યાં પણ ટ્રીટમેન્ટ.
હા, અચ્છા, કેટલા મહિના? ઓકે, અચ્છા. આ કેટલા સમય પછી તમે લગ્નના કેટલા સમય પછી ટ્રીટમેન્ટ ચાલુ કરી નાખી?
લગ્નના સર તમે શરૂઆતથી જ સર એમ.
ઓકે,
હા, પછી લાસ્ટ છેલ્લે પરિણામ નહીં મળ્યું એટલે લેપ્રોસ્કોપીની એમણે વાત કરી એમ.
હા.
લેપ્રોસ્કોપીની વાત કરી એટલે અમે
એટલે આ બધી જગ્યાએ તમે ગયા હતા ત્યારે શું ખામી બતાવતા હતા?
ખામીમાં સર કશું કંઈ નહીં, રિપોર્ટમાં નોર્મલ જ હોય છે, બંનેના રિપોર્ટ નોર્મલ જ હશે, પણ પરિણામ નથી મળતું એમ ટૂંકમાં.
અચ્છા, ઓકે ઓકે,
તો એમના એમણે સંજીવ શાહે એવું કીધું, ડૉક્ટર સંજીવ શાહે, કે કદાચ ફેલોપિયન ટ્યુબમાં કદાચ કોઈ પ્રોબ્લેમ હોઈ શકે, તો એના માટે આપણે પછી લેપ્રોસ્કોપી કરીશું એમ.
અચ્છા, ઓકે.
તો અમે સમય માંગ્યો લેપ્રોસ્કોપી માટે કે થોડુંક વિચારીએ, ફેમિલીને પૂછીએ પછી એમ ટૂંકમાં.
અચ્છા. હા.
પછી ઘણા ફ્રેન્ડોને ઘણાને મળ્યો, એમણે કીધું કે લેપ્રોસ્કોપી સારી નથી એમ ટૂંકમાં, ઘણીવાર પ્રેગ્નન્સી ચાન્સીસ પણ જતા રહે છે.
ઓકે. અચ્છા.
એટલે પછી અમે ત્યાં ટ્રીટમેન્ટ બંધ કરી દીધી સર.
ઓકે.
હમ પછી ચીખલીમાં અમારે નજીકનું ચીખલીમાં બે ત્રણ હોસ્પિટલો છે, વાત્સલ્ય છે, ધન્વંતરી છે,
હમ. મતલબ કે કહેવાનો મતલબ એવો છે કે અનેક હોસ્પિટલમાં ગયા, એક જ બે જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી એવું નથી એમ.
પછી હા હા લાસ્ટ મારી છેલ્લી સર ગણદેવી શકુંત હોસ્પિટલમાં હતી ટ્રીટમેન્ટ.
ઓહો, મતલબ ટોટલ કેટલી હોસ્પિટલમાં ગયા હશે?
ઘણી બધી હોસ્પિટલો સર.
બરાબર ને?
હા, આ વિસ્તારની તો સર કોઈ બાકી નથી એમ, કોઈ બાકી નથી એમ.
મતલબ કોઈ જ બાકી નથી. તો મને એ જણાવો કે કેટલો ખર્ચો થયો તમારો ટોટલ અંદાજે?
ખર્ચો તો ટોટલ અંદાજે એમ તો બે લાખની આજુબાજુ થઈ ગયા છે સર.
બે લાખથી વધારે, ઓછા તો નહીં જ, બરાબર ને?
હા હા, વધારે પણ ઓછા નહીં. હા હા સર.
આટલી બધો ખર્ચો કર્યો અને પરિણામ આપણને શૂન્ય મળતું હતું ત્યારે મનમાં શું થતું હતું હવે?
હા, મનમાં સર એમ તો હિંમત તો નહીં હારેલા હતા, પ્રયત્નો તો ચાલુ જ હતા, પણ જ્યારે લાસ્ટ ટાઈમ મને વલસાડ સંસ્કારનો જ એડ્રેસ મળ્યું ત્યારે પછી મને એક અમારા જ ગામના જગદીશભાઈ છે, હમ એ હા હા એમના થ્રુ મને થોડીક જાણકારી મળી અને એમણે આ પ્રોડક્ટ netsurf કંપનીનું પ્રોડક્ટ વિશે માહિતી આપી કે તમે એકવાર આ પ્રોડક્ટ લો અને તમને પરિણામ મળશે એમ ટૂંકમાં.
અચ્છા, આજે જગદીશભાઈ છે અહીંયા બેસેલા. હા. અચ્છા. હમ.
મને થોડો એવો વિચાર આવ્યો સાહેબ કે આપણે હોસ્પિટલ દવાખાના માટે તો આટલા વર્ષો આપી જ દીધા છે, તો હવે ચાલો નહીં આપણે એક વર્ષનો જ છે ને, હા ને હા ખર્ચો કરી નાખ્યો છે, તો એક વર્ષ આપણે કેમ નહીં આપવું એમ.
અને બે લાખ રૂપિયાથી વધારે ખર્ચો કરી નાખ્યો. બરાબર, ખરી વાત છે.
એટલે મેં ભરોસો બતાવ્યો, અમે મિસિસ જોડે અમારી ચર્ચા થઈને અમે કમ્પ્લીટ થઈ ગયા એમ ટૂંકમાં કે ચાલો આપણે હવે આ પ્રોડક્ટ લેવી છે.
હવે netsurf કંપનીની આ જે વાત છે નેચરામોરની, એ તમને પહેલી વખત જગદીશભાઈ આપી, પણ આપણે આગળ વાત થઈ તો ત્યારે તમને કોઈ બીજાએ પણ માહિતી આપી હતી એવી વાત મને તમે કીધી, એ કોણ અને શું હોય એની થોડીક વાત કરો.
હા સર. હા હા હા, એટલે જગદીશભાઈ જગદીશભાઈના જગદીશભાઈના ફળિયામાંથી જ વિજયભાઈ કરીને છે, એ એમને ઓલરેડી પ્રેગ્નન્સીનું પરિણામ મળેલું છે અને એમના ભાઈ છે.
હમ. મળેલું, હા. એમના મારફતે માહિતી મળીને તમે વાપરી એટલે રિઝલ્ટ તો તમને મળી ગયું, પણ એના પહેલાં વર્ષો પહેલાં
હા, એમના માહિતીમાં એમના મારફતમાં. હા હા, વર્ષો પહેલાં સર મને આ પ્રોડક્ટ લેવા પહેલાં ત્રણ વર્ષ પહેલાં માણેકપુર ગામમાં મારા નજીકનું જ ગામ છે, ત્યાં દિનેશભાઈ છે, એ મારા હા એમણે માહિતી આવી, એ મારા રિલેશનમાં જ આવે છે.
એમણે તમને માહિતી આપી હતી. અચ્છા,
એમણે મને ત્રણ વર્ષ પહેલાં માહિતી આપેલી હતી.
તો ત્યારે કેમ નહીં વાપર્યું તમે?
ત્યારે સર મારી આમ તેમ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ ચાલતી હતી એમ, એટલે હું ઈચ્છતો હતો કે કોઈક બી એક રહે તો સારું એમ ટૂંકમાં.
ટ્રીટમેન્ટ ચાલતી હતી. હા, એટલે એક જગ્યાએ ટ્રીટમેન્ટ વ્યવસ્થિત કરાવીએ જેથી આપણને રિઝલ્ટ મળશે એમ.
હા હા હા, પછી
તો ત્રણ વર્ષ પહેલાં તમને માહિતી મળેલી ત્યારે વાપર્યું નહીં, અને આજે તમે વાપર્યું અને તમારા ઘરમાં આજે બાળકી આવી ગઈ છે, બરાબર ને?
ના હા ઓકે સર.
તો આટલું સુંદર રિઝલ્ટ મળ્યું છે, તો ઘણા બધા દંપતીઓ આજે ઘણો બધો ખર્ચો કરતા હોય, રિઝલ્ટ મળતું નથી અને શું કારણ છે એ પણ ઘણી વખત ખબર નથી પડતું પ્રેગ્નન્સી ન રહેવા પાછળનું, કારણ કે રિપોર્ટ બધા નોર્મલ આવે છે, એટલે ડૉક્ટર પણ શું ટ્રીટમેન્ટ કરવી એ કન્ફ્યુઝન હોય છે.
હમ હા સર.
તો આવા દરેક દંપતી કે જે લોકો આજે પ્રેગ્નન્સી ઈચ્છતા હોય એમને તમારે શું સલાહ આપવી છે તમારા અનુભવના હિસાબે?
અમારા અનુભવના હિસાબે સર, આજે હોસ્પિટલ દવાખાનામાં આપણે આટલા અત્યારે ડૉક્ટરો કહે છે તો તે આપણે બધું માની લે છે, ગમે તેટલી મોંઘી દવા આપે છે આપણે લઈ લઈએ છે.
માનવું જ જોઈએ, આપણે માનવું જોઈએ,
હા, અને છેલ્લે આઈવીએફની વાત કરીએ તો આઈવીએફ બી એક્સેપ્ટ કરી લે છે.
બરાબર છે.
એના માટે આપણે લાખ બે લાખ રૂપિયા ખર્ચવા માટે તૈયાર થઈ જાય છે. તો સર, હા, હમ
મતલબ ડૉક્ટર ડૉક્ટરનું કામ કરતા હોય, પણ એક વખત આપણે ત્યાં જવા પહેલાં જો આપણે આ વસ્તુ વાપરીએ તો આપણને રિઝલ્ટ જલ્દી મળવાના ચાન્સ રહેશે, બરાબર ને?
હમ રહેશે. હમ હવે લાખ બે લાખ રૂપિયા સર ખર્ચે એના કરતાં આપણે આ હજારોમાં આપણને મળી જતું હોય તો પછી લાખ ખર્ચવાની શું જરૂર છે?
તો હા, ખરી વાત છે.
ને મેં તો સર પ્રોડક્ટ ત્રણ મહિના સર, ત્રણ મહિના.
તમે કેટલા મહિના વાપરીને રિઝલ્ટ મળી ગયું? ત્રણ જ મહિના વાપર્યું રિઝલ્ટ મળી ગયું.
હા
નોર્મલી અમે દર્દીઓને છ મહિના સુધી તો વાત કરતા હોય કે મિનિમમ છ મહિના તો વાપરવું જોઈએ એમ.
હમ
ઘણાને આપણે વરસ વાપર્યા પછી પણ રિઝલ્ટ મળ્યા હોય, બરાબર ને?
હા હમ
તો તમે દૂધની અંદર વાપરતા, પાણીની અંદર વાપરતા, કઈ રીતના લેતા એ થોડીક વાત કરો.
સર, મારા મિસિસ પાણીમાં લેતા હતા અને મારે દૂધમાં લેવાનું હતું.
અચ્છા. ઓકે.